શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. ગઈકાલના સત્રની અંદર પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં રચાયેલું અક્ષરધામ, જે દિલ્હીના અક્ષરધામની નાની પ્રતિકૃતિ સમાન છે, તેના દ્વારા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની કલ્યાણકારી કાર્યકુશળતાનો આપણને કેવો પરિચય પ્રાપ્ત થાય છે એની વિગતો આપણે સાંભળેલી. આ જે અક્ષરધામ અહીંયા પ્રમુખ સ્વામી મહારાજ નગરની અંદર રચાયું છે, તો એને જોતા પ્રમુખ સ્વામી મહારાજની અપ્રતિમ પ્રતિભાનો પરિચય પણ આપણને પ્રાપ્ત થાય છે. જ્યારે મથુરાની અંદર કૃષ્ણ ભગવાને કુવલયાપીડ હાથીનો ઉદ્ધાર કર્યો અને ત્યાર પછી પોતાના ભાઈ બલરામજી સાથે તેઓ રંગમંચ પર પધાર્યા, તેનું વર્ણન કરતા વેદવ્યાસે ભાગવતના દશમ સ્કંદમાં એવું લખ્યું છે કે કૃષ્ણ એક જ હતા, છતાં પણ દરેકને જુદા જુદા સ્વરૂપે તેઓ દેખાયા. મલ્લાનામ અશની નૃણામ નરવરો સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન મૃત્યુર્ભોજપતે વિરાડ વિદુષામ તત્વમ પરમ યોગીનામ. આ રીતે એમણે પોતે વાત કરી કે જે મલ્લ હતા એમને વજ્ર જેવા કઠોર, ત્યાર પછી જે પુરુષો હતા એમને પુરુષોત્તમ રૂપે, જે મહિલા વૃંદ હતું એને સાક્ષાત સ્મર એટલે કે કામદેવ રૂપે, જે ગોપ બાળકો હતા એમને પોતાના સ્વજન સ્વરૂપે, જે અસદ શાસકો હતા, રાજાઓ હતા તેઓને પોતાના નિયામક તરીકે, વસુદેવ દેવકી જેવાને પોતાના પુત્ર રૂપે, આમ જુદા જુદા સ્વરૂપે કૃષ્ણનું દર્શન લાદ્યું. તો ભગવાનનું સ્વરૂપ એક હતું, પરંતુ દરેકને એમાં કંઈક જુદી જ અનુભૂતિઓ થઈ. એમ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે એક આ અક્ષરધામ તૈયાર કર્યું, પરંતુ એને જોનારાઓને પ્રમુખ સ્વામી મહારાજ જે અક્ષરધામના સર્જક એના વિશે એ અનેક પ્રકારનો એ સદભાવ અહોભાવ પ્રગટ થયો.
એ દ્વારા પરમ પૂજ્ય સ્વામી બાપાના વ્યક્તિત્વનો આપણને વિશેષ ખ્યાલ આવે છે. જ્યારે દિલ્હીમાં અક્ષરધામનું ઉદ્ઘાટન થયું ત્યારે તારીખ 13મી ઓક્ટોબર 2005ના દિવસે ત્યાં આગળ પૂર્વ શંકરાચાર્ય પૂજ્ય સત્યમિત્રાનંદ ગિરિજી પધારેલા, જેઓ સમન્વય ટ્રસ્ટ નામની એક વિશ્વવ્યાપી સંસ્થાના પણ અધ્યક્ષ અને હરિદ્વારમાં રચાયેલા ભારત માતા મંદિરના નિર્માણ કરતા. એમણે અક્ષરધામને નિહાળીને પ્રમુખ સ્વામી મહારાજ વિશે કહેલું કે યહાં અક્ષરધામ में प्रत्येक प्रस्तर यानी कि पत्थर बोल रहा है। सब दर्शन करने के बाद मैं विचार करने लगा कि विधाता के मन में भी संभवतः ईर्ष्या हो रही होगी कि मेरे ही समान धरती पर फिर से कोई व्यक्ति उत्पन्न हुआ है जिन्होंने इस अभिनव संसार का निर्माण किया है। और यदि प्रमुख स्वामी महाराज स्वीकार करते तो वे विधाता अपने पास में आसन देकर उन्हें कहते कि आप संसार के दूसरे विधाता है। प्रमुख स्वामी महाराज भले ही भगवे वस्त्र में एक संप्रदाय में विराजमान लगते हैं, लेकिन वे भगवत स्वरूप है। मैं उन्हें अवतारी स्वरूप के रूप में मानता हूँ। તો અક્ષરધામના દર્શન કરીને આ પૂજ્ય સત્યમિત્રાનંદ ગિરિજીને થયું કે ખરેખર પ્રમુખ સ્વામી મહારાજ અવતારી પુરુષ છે, ભગવત સ્વરૂપ છે અને આ સંસારની અંદર પ્રગટ થયેલા બીજા વિધાતા એટલે કે બ્રહ્મા છે. તો આ સ્વામી બાપાનું વ્યક્તિત્વ તેઓને અનુભવાયું. આ ઉદ્ગારના પડઘા હજી શમ્યા નહોતા ત્યાં જ તારીખ 14 ઓક્ટોબર 2005ના દિવસે દિલ્હીના અક્ષરધામની મુલાકાતે વિખ્યાત સંન્યાસી પૂજ્ય જીતાત્માનંદજી મહારાજ આવેલા. એમણે પોતે અક્ષરધામ નિહાળ્યું અને ત્યારબાદ એ અક્ષરધામના સર્જક પ્રમુખ સ્વામી મહારાજને અંજલિ આપતા વાત કરેલી. સભાની અંદર સંબોધન કરતા તેઓએ જણાવેલું કે મુઝે દુઃખ થા कि दिल्ली में कुछ नहीं है, लेकिन आज दिल्ली में जान आ गई। यहाँ सारी दुनिया के आदमी मनुष्य के रूप में आएंगे और देवता बनकर जाएंगे। भारत का मस्तक ऊंचा उठा दिया। इतिहास के पन्नों में प्रमुख स्वामी महाराज का नाम अमर हो गया है। स्वामी जी ने किला जीत लिया है।
हिंदू धर्म का गौरव मनोस्थापित कर दिया है, भगवान ने आपको माध्यम बनाया है. તો આ રીતે પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિનો ઉદ્ધાર થયો આ અક્ષરધામના સર્જનથી, એવો મનોભાવ, અહોભાવ આ પૂજ્ય જીતાત્માનંદજીએ પ્રગટ કર્યો. તો આપણને ખ્યાલ આવે છે કે સ્વામી બાપાનું એક જ કાર્ય અક્ષરધામ, પરંતુ એના પ્રત્યેક કણ, કાંગરા, કળશની અંદર સૌને સ્વામી બાપાના કેટલા બધા નૂતન સ્વરૂપોના એ પ્રકારે દર્શન થતા. તારીખ 19 ઓક્ટોબર 2005ના રોજ દિલ્હીના અક્ષરધામની મુલાકાતે ગાયત્રી પરિવારના અધ્યક્ષ શ્રી પ્રણવભાઈ પંડ્યા પધારેલા. એમણે પોતે પ્રમુખ સ્વામી મહારાજને અક્ષરધામના સર્જક તરીકે અંજલિ આપતા વાત કરેલી કે આજ તક દિલ્હી મેં દિલ નહીં થા, લેકિન પ્રમુખ સ્વામી મહારાજ ને અક્ષરધામ બનાકર दिल्ली में दिल लाकर रख दिया और अध्यात्म आज यहाँ अक्षरधाम के रूप में પ્રસ્થાપિત હો ગયા. અને પછી એમણે વાત કરી કે પ્રમુખ સ્વામી મહારાજને अक्षरधाम बनाकर संस्कृति की, धर्म की कितनी बड़ी सेवा की है और अब हिंदुस्तान में जो आएंगे वो आकर कहेंगे कि दुनिया में दो तरह के लोग हैं, एक जिन्होंने दिल्ली का अक्षरधाम देखा है, दूसरा जिन्होंने अक्षरधाम नहीं देखा है. जिन्होंने अक्षरधाम देखा है उसमें से मैं एक हूं, ऐसा आज मुझे गौरव हो रहा है. તો દરેક હિન્દુનું, ભારતીયનું, સંસ્કૃતિ પ્રેમીનું દિલ થનગની ઉઠે અને શિર ઉન્નત થઈ જાય એવું આ સ્વામી બાપાનું અક્ષરધામનું કાર્ય આજે એની પ્રતિકૃતિ અહીંયા પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં શોભી રહી છે. એના દર્શન કરતા સ્વામી બાપાની આ વિરાટ પ્રતિભાનો એ આપણને ખ્યાલ આવે છે. તારીખ 20 ઓક્ટોબર 2005ના દિવસે દિલ્હીના અક્ષરધામની મુલાકાતે પૂજ્ય જીયર સ્વામી ઉપસ્થિત થયેલા, રામાનુજ સંપ્રદાયના આ વરિષ્ઠ ધર્માચાર્ય. પરંતુ એમણે પોતે વાત કરી કે હમ બહોત સારી ઇમારतें દેખ ચુકે હૈ, પરંતુ ये जो अક્ષरधाम बना है वो अनुपम है, अतुल्य है, इसके सामने रखने वाली इमारत नहीं है, ऐसा मैं कहूँ तो वो अतिशयोक्ति नहीं है. अक्षरधाम का वर्णन करने के लिए ડિક્શનરી में કોઈ પ્રોપર વર્ડ નહીં મિલતા હૈ. તો એમણે વાત કરી કે અક્ષરધામના સામેના પલ્લે મૂકી શકાય એવું કોઈ સ્થાપત્ય, એવી કોઈ ઇમારત આ દુનિયામાં નથી એમ આપણે કહીએ તો ખોટા પડાય એવું નથી. અને અક્ષરધામનું વર્ણન કરવા માટે શબ્દકોશમાં, ડિક્શનરીમાં કોઈ શબ્દ ન મળે. વેદોમાં જે લખ્યું છે કે યતો વાચો નિવર્તન્તે, જેનું વર્ણન કરવામાં વાણી પાછી પડે, એને યોગ્ય શબ્દ ન મળે, તો એ મૂર્તિમાન આ અક્ષરધામના દર્શનથી લોકોને અનુભૂતિ થતી. તો સ્વામી બાપાનું આ કેવું એક અલૌકિક કાર્ય છે. તારીખ 20 ઓક્ટોબર 2005ના રોજ દિલ્હીના અક્ષરધામની મુલાકાતે કર્ણાટકના પ્રસિદ્ધ આદિ ચુંચુનગીરી મઠના મહંત પૂજ્ય બાલ ગંગાધરનાથજી પધારેલા. એમણે પોતે પોતાના વક્તવ્યની અંદર કહ્યું કે આ અક્ષરધામ દ્વારા પ્રમુખ સ્વામી મહારાજે અહીંયા પૃથ્વી ઉપર વૈકુંઠ જ સર્જી દીધું છે, એટલે પ્રમુખ સ્વામી મહારાજને આપણે વૈકુંઠાધિપતિ કહી શકીએ. જગતમાં જે કંઈ પણ સારું કરી શકાય એ બધું જ પ્રમુખ સ્વામી મહારાજે અહીંયા અક્ષરધામમાં કરીને બતાવ્યું છે. ગમે તેવો નાસ્તિક માણસ પણ અક્ષરધામના દર્શન કરશે તો એના અંતરમાં શાંતિ થશે. મારી પાસે વર્ણન કરવા માટે કોઈ શબ્દો નથી. ગૌરવથી હિન્દુ કહેવામાં આપણે વિચાર કરવો પડે એવા સમયની અંદર આજે આપણે ગૌરવથી કહી શકીએ કે આપણે હિન્દુ છીએ, એવું કાર્ય આ પ્રમુખ સ્વામી મહારાજે કર્યું છે. અને દરેકના હૃદયમાં ભગવાનને બેસાડીને તેઓએ અક્ષરધામ બનાવ્યું છે. એના માટે જેટલા જન્મ લઈએ એટલા ઓછા પડે. તો આ એક એક ઉદ્ગાર એ આપણને સમજાવે છે કે પ્રમુખ સ્વામી મહારાજનું આ એક જ કાર્ય પણ એ સમગ્ર વિશ્વને આકર્ષિત, પ્રભાવિત, પ્રેરિત કરવા માટે એ પૂરતું થઈ પડે એવું છે. તો એવા સ્વામી બાપાના આ યુગ કાર્યને અંજલિ આપવા એમના શતાબ્દી મહોત્સવે આ પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં આપણે અક્ષરધામની પ્રતિકૃતિ ખડી કરી છે. એના પણ દર્શન કરતા આપણને આ બધી સ્મૃતિ થાય છે કે સ્વામીશ્રીએ પોતે આ અક્ષરધામ બનાવીને સંપ્રદાયની, સત્સંગની અને આ સંસ્કૃતિની કેટલી બધી મહાન સેવા એ પોતે કરી ગયા છે. તારીખ 30 ઓક્ટોબર 2005ના દિવસે સ્વામીશ્રીના અને અક્ષરધામના દર્શન કરવા માટે સીબીઆઈના પૂર્વ નિયામક શ્રી DR Karthikeyan આવેલા. પોતે ખૂબ જ બાહોશ અમલદાર અધિકારી, પરંતુ એમણે અક્ષરધામના દર્શન કર્યા બાદ પોતાની અનુભૂતિ વ્યક્ત કરતા કહેલું કે હું ઘણીવાર દેલવાડા જતો ત્યારે મને લાગતું કે આવી કોતરણી હવે કદી નહીં થઈ શકે, પરંતુ અહીં અક્ષરધામમાં દેલવાડા જેવી જ અને અમુક રીતે તો દેલવાડાથી એ અધિક સુંદર કારીગરી જોવા મળી. મને આ બધું જોઈને લાગે છે કે દુનિયાની 7 અજાયબીઓનું જો પુનર્મૂલ્યાંકન કરવામાં આવે તો આ દિલ્હીનું અક્ષરધામ એમાં સર્વોચ્ચ સ્થાન લઈ જશે. પ્રમુખ સ્વામી મહારાજે સર્જેલો આ મોટામાં મોટો ચમત્કાર છે. સરકારો અને વિશ્વભરની બહુરાષ્ટ્રીય કંપનીઓએ આ પ્રમુખ સ્વામી મહારાજમાંથી શીખવા જેવું છે કે જેણે સમાજ માટે બધું જ કુરબાન કરી દીધું હોય એવા એક સંત, એવા એક સંન્યાસી કેટલો બધો પ્રેમ, સહાનુભૂતિ અને સમર્પણ ભાવ પ્રેરીને આવું આશ્ચર્યકારી કાર્ય કરી શકે છે. તો એમણે તો આ વાત કરી કે સ્વામી બાપામાંથી મોટા મોટા અધિકારીઓ અને નેતાઓ અને કંપનીઓએ શીખવા જેવું છે કે અકિંચન સંન્યાસી, જેની પાસે એક ફૂટી કોડીની પણ મિલકત ન હોય એવા એક સંત હજારોને પ્રેરણા આપીને આટલું સુંદર કાર્ય કરી શકે. અને પછી આગળ એમણે વાત કરી કે આટલા વિશાળ પરિસરનું નિર્માણ કરવું હોય તો હિંમત જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજ અત્યંત પ્રેમાળ તો છે જ, પરંતુ પૃથ્વી ઉપર જીવતા સૌથી હિંમતવાન પુરુષ પણ છે. કોઈ સરકાર કે શહેનશાહ પણ આવું કામ ન કરી શકે. તો આ રીતે સ્વામી બાપાના એક કાર્યથી કેટલા બધા લોકો વિવિધ રીતે આ મંત્રમુગ્ધ થઈ જતા. જેમણે જેમણે આ જોયું છે તો એમને લાગ્યું છે કે અક્ષરધામ તો બરાબર છે કે અપ્રતિમ છે જ, પરંતુ એના સર્જક પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, એમનો પણ કોઈ જોટો જડે એમ નથી. તારીખ 30 ઓક્ટોબર 2005ના દિવસે જ બહરીનથી અબ્દુલ એચ ઝમાન નામના ત્યાંના એક વાણિજ્ય મંત્રાલયના ઉચ્ચ અધિકારી આવેલા. એ પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા. એમણે પોતાના ખિસ્સામાંથી સ્વામી બાપાની છબી કાઢી અને કહ્યું કે આ હું આપની તસવીર એ કાયમ મારી સાથે રાખું છું. અને પછી એમણે અક્ષરધામના દર્શન પછી જે એમને અનુભવ થયો એનું વર્ણન કરતા ત્યાં આગળ વાત કરેલી કે 5 વર્ષથી ઓછા સમયમાં અક્ષરધામનું કાર્ય પૂર્ણ થયું છે એ મને મનાતું જ નથી. અને આ એવી અદ્ભુત રચના છે કે બીજા ગ્રહના લોકોએ અહીંયા આવીને બનાવ્યું એવું લાગે, અને મનુષ્યનું આ કામ નથી. 500 વર્ષ પછી આપણે જ્યારે કોઈ નહીં હોઈએ ત્યારે દુનિયા એમ કહેશે કે આ અક્ષરધામ એ કોઈ દેવતાઓ આવીને બનાવી ગયા હોવા જોઈએ, બાકી મનુષ્યથી આ સંભવે નહીં. તો આવું એક સ્વામીશ્રીનું કાર્ય કે જે મનુષ્યની કલ્પનામાં ન બેસે, અને આ પ્રકારે આ સૌના અનુભવો ઉપરથી આપણને ખ્યાલ આવે કે કેટલું ગજબ કાર્ય એ આ સ્વામી બાપાનું હતું. તો આજે આપણે એમના કાર્યોની એક કલગી સમાન, એમના કાર્યોના એક મુકુટ સમાન અક્ષરધામને એમના શતાબ્દી મહોત્સવમાં અહીંયા મધ્યની અંદર ખડું કર્યું છે. એ અક્ષરધામ પણ પ્રમુખ સ્વામી મહારાજની આવી અપ્રતિમ પ્રતિભાનો આપણને એ રીતે પુરાવો આપે છે, એની આપણને સ્મૃતિ કરાવે છે. તારીખ 15 નવેમ્બર 2005ના રોજ સ્વામી બાપા દિલ્હીમાં બિરાજતા હતા ત્યારે તેઓના દર્શન કરવા માટે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ શ્રી વાય કે સબરવાલ સાહેબ આવેલા. એમને પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિ બંનેએ કહેલું કે તમે આ અક્ષરધામના દર્શન કરી આવજો. અને આ ડબલ એન્જિન એટલે કે રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી એમની ભલામણથી એ પોતે જ્યારે અક્ષરધામમાં આવ્યા અને અક્ષરધામ જોઈને સ્વામી બાપાને મળ્યા ત્યારે એમણે પોતે વાત કરી કે સ્વામીજી, આપને સારે દેશ કે લીએ તો ક્યા, વિશ્વ કે લીએ એક પ્રેરણા ધામ અક્ષરધામ કે રૂપ में बना दिया है। हमारी पुरानी हिस्ट्री देखकर आपने आप ગૌરવ જાગ ઉઠા. આ અક્ષરધામની અંદર જે ભારતીય સંસ્કૃતિનો મહિમા આપે રજૂ કર્યો છે, તો એ બધું જોઈને મને મારાની અંદર એક ગૌરવ જાગી ગયું. પછી આગળ વાત કરી કે સ્વામીજી, આપકો સારી હ્યુમેનિટી યાદ રખેગી, મનુષ્ય જાત તમને ક્યારે ભૂલી નહીં શકે, આને વાલી નસ્લે આપકો યાદ રખેંગી. આવનારી પેઢીઓ અને એની પછી આવનારી પેઢીઓ પણ એ આપને કાયમ માટે યાદ કરશે. આપને જો અક્ષરધામ નહીં કિયા હોતા તો પૂરી સંસ્કૃતિ કા ગૌરવ ચલા જાતા. તો આવી પ્રકારની એ પ્રમુખ સ્વામી મહારાજની આ અક્ષરધામની ભેટ એ આ વિશ્વને મળી છે કે જેના દર્શન કરતા સૌના અંતરની અંદર એક સંસ્કૃતિના, ધર્મના ગૌરવનું આ રીતે પ્રાકટ્ય થઈ જતું. તો આવા એ સ્વામી બાપાના યુગ કાર્યને આ રીતે અનેક લોકોએ જુદી જુદી રીતે એ અંજલિ આપેલી છે. તારીખ 6 નવેમ્બર 2004ના દિવસે સેટલમેન્ટ કમિશનના ડાયરેક્ટર શ્રી બી સ્વરૂપ એ જ્યારે અક્ષરધામની મુલાકાતે આવ્યા ત્યારે એમણે પોતે ત્યાં આગળ સંબોધનમાં વાત કરેલી કે કેટલાક મોટા સ્થાપત્યને જોવા જવામાં મારો હંમેશા વિરોધ રહ્યો છે, કારણ કે એ બધા સ્થાપત્યો શોષણના પ્રતીક છે. કારણ કે આવા ભવ્ય સ્મારક બનાવ્યા પછી એ સ્મારકને ઊભા કરનારા કારીગરોના કાંડા કાપી નાખવામાં આવેલા છે. એટલે મોટા સ્થાપત્યો જોવા જવામાં મને ક્યારે પણ દિલચસ્પી થતી નહોતી અને એનો હું હંમેશા વિરોધ કરતો. પરંતુ આજે આ અક્ષરધામ હું જોઉં છું ત્યારે મારા અંતરમાં કંઈક જુદો જ અનુભવ થાય છે, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે બનાવેલું આ અક્ષરધામ એ કોઈ શોષણનું પ્રતીક નથી, પરંતુ પ્રેમ અને પોષણનું પ્રતીક છે. તો આ સ્વામી બાપાના કાર્યની વિશેષતા હતી કે દરેકને પ્રેમ આપીને, દરેકનું પોષણ કરીને સ્વામી બાપાએ આ વિરાટ કાર્ય કર્યું છે. એમાં ક્યાંય કોઈનું શોષણ નથી. તો આવું સ્વામીશ્રીનું એક આગવું કાર્ય એ આ દિલ્હીનું અક્ષરધામ, જેમાં 24મી નવેમ્બર 2005ના દિવસે વિશ્વ પ્રસિદ્ધ હાર્ટ સર્જન ડૉક્ટર સુબ્રમણ્યમ પોતે પ્રવેશ્યા, જેઓ અમેરિકાની ન્યુયોર્કની લેનોક્સિલ હોસ્પિટલમાં કાર્ડિયોલોજી વિભાગની અંદર અગ્રણી ડૉક્ટર તરીકે સેવા આપે છે. પરંતુ એમણે પોતે વાત કરી કે હું અક્ષરધામમાં પ્રવેશ્યો અને શાંતિ સિવાય જાણે કે બધી જ વસ્તુઓ મારા અંતરમાંથી નીકળી ગઈ હોય એવો મને અનુભવ થયો. તો જ્યાં જવાથી શાંતિ મળે, જ્યાં જવાથી પ્રેરણા મળે, એવું આ સ્વામી બાપાનું કાર્ય કેવળ પથ્થરોનું સ્થાપત્ય નથી. અક્ષરધામ એ કેવળ કોઈ શિલ્પ સ્થાપત્યથી રચાયેલી ઇમારત નથી, પરંતુ એ જીવંત છે. અને એટલા માટે જ તારીખ 10મી નવેમ્બર 2005ના રોજ ગુજરાતના લબ્ધ પ્રતિષ્ઠ લેખક શ્રી ગુણવંતભાઈ શાહે એવી વાત કરેલી કે અક્ષરધામના મંદિરમાં એક પણ થાંભલો એવો નથી કે જે કલા શૂન્ય હોય. આ પવિત્ર સ્થાનમાં એક પણ કલાક એવો નથી કે જે ઉત્તમ કક્ષાના મેનેજમેન્ટનો સ્પર્શ પામ્યો ના હોય. અને આ અક્ષરધામમાં એક પણ ખૂણો એવો નથી કે જે માનવ સેવાની સુવાસથી વંચિત હોય. તો જ્યાં સેવાની સુવાસ મગમગે અને જ્યાં આગળ ઉત્તમ કક્ષાના મેનેજમેન્ટનો સ્પર્શ અનુભવાય અને જ્યાં ભારતની પુરાતન કલા જીવંત થયેલી દેખાય, એવો ત્રિવેણી સંગમ એ અક્ષરધામ છે. તો સ્વામી બાપાનું આ એક માઇલસ્ટોન, સીમાચિહ્ન જેવું કાર્ય એ આપણે એમના આ શતાબ્દી મહોત્સવે તેઓને અંજલિ આપવા માટે અહીંયા પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં ખડું કર્યું છે. એના દર્શનથી પણ પ્રમુખ સ્વામી મહારાજની આવી એક અદકેરી પ્રતિભાની એ આપણને સ્મૃતિ થાય છે. જેમ સૂર્ય એક જ હોય પણ એમાંથી નીકળતા કિરણો અનેક, જેમ સિતાર એક પણ એમાંથી ઉઠતા સૂર અનેક, જેમ સાગર એક પણ એમાંથી ઉઠતી લહેરો અનેક, એમ પ્રમુખ સ્વામી મહારાજ એક હતા. એમણે નિર્માણ કરેલું આ દિલ્હીનું અક્ષરધામ એવું એક અને અદ્વિતીય, પણ એને જોઈને લોકોને પ્રમુખ સ્વામી મહારાજ વિશે ઉઠતા અહોભાવ એ આવા અનેક પ્રકારના રહેતા. એક જ સ્વામી બાપા સૌને વિરાટ સ્વરૂપે જુદી જુદી રીતે દેખાતા. એવા સ્વામી બાપાને અંજલિ આપવા માટે રચાયેલું આ પ્રમુખ સ્વામી મહારાજ નગરનું 67 ફૂટ ઊંચું અક્ષરધામ પણ સ્વામી બાપાની એવી વિશ્વવ્યાપી પ્રતિભાની આપણને સ્મૃતિ કરાવે છે. તો આપણે પણ સ્વામી બાપાના એમના પ્રગટ સ્વરૂપ સમાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમણે જે આ સત્સંગનું ગૌરવ આવા કાર્યો કરીને વધાર્યું છે, તો આપણે પણ એની રીતે રીત રાખી આ સંસ્થા અને સત્સંગના ગૌરવને વધારી શકીએ એવું બળ, બુદ્ધિ, શક્તિ આપણને પ્રાપ્ત થાય એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.